વિશ્વ ઉત્પત્ત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. જય રામચંદ્ર ભગવાનની જય. આપણે છેલ્લા બે વખતથી ત્યાગનું મહત્વ સમજતા, ત્યાગ શું છે, ત્યાગ કોને કહેવાય, ત્યાગ કેનો કરાય અને ક્યારે કરાય. તો જેટલું જેટલું બની ગયા છીએ અને મટવા માટે જેટલો જેટલો ત્યાગ થઈ શકતો હોય એ બધો ત્યાગ કરવાનો આવે છે. મનની વૃત્તિમાંથી ખ્યાલો છે તે પકડ્યા છે, ખ્યાલોનો ત્યાગ થાય છે. બધા જ પ્રકાર ત્યાગતા જઈએ, ત્યાગતા જઈએ અને ત્યાગતા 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 જેનો ત્યાગ ના થઈ શકે એ ભલે રહી જાય અને એ થવાનો નથી ત્યાગ. જેનો ત્યાગ નથી થવાનો છે, નથી થવાનો તે અમૃતત્વ છે. એનું મૃત્યુ જ નથી ને એનો જન્મ નથી થયો, એનો ત્યાગ નથી થઈ શકતો. તો હવે ત્યાગતા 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 શું શું ત્યાગ્યું? બુદ્ધિ ત્યાગી, અંતઃકરણને મારામાંથી ત્યાગી દીધું, એના અંદર થતા ખ્યાલો ત્યાગી દીધા, બધી પ્રકારના ભાવો ત્યાગી દીધા, શરીર મારું નથી એમ કરી એને સામે ત્યાગી દીધું. મેં આપણે ત્યાગીએ છીએ તો એ વસ્તુ ખતમ નથી થઈ જતી. સમષ્ટિમાં તો પ્રતીતિ માત્ર માયા તો રહે છે. તો બધું ત્યાગ્યું, બધું ત્યાગ્યું, બધું ત્યાગ્યું અને આ ત્યાગ કરનારો છે એને ત્યાગ્યો. જે હું સંસારને પકડીને જગતના ભાવો કરતો રહેલો છું, જે પકડતો રહેલો છું એને ત્યાગ્યો અને ત્યાગવા વાળો છે એને ત્યાગ્યો.
જય હો.
અને જે નથી ત્યાગી શકાતું તે બચ્યું. તો એ કોણ છે? તો એની એ જે જાણનારો છે, જે બોલનારો છે, જે નથી પકડનારો, જે નથી ત્યાગનારો, એવો રામ બ્રહ્મ પરમારથ રૂપા અવિકૃત અલખ અનાદિ અરૂપા.
જય હો.
અને એનો ત્યાગ થતો નથી, એનો પણ ખુલી ગયો આપણો, બધી પ્રકારની વૃત્તિઓ બંધ થઈ ગઈ. જે નથી ત્યાગી શકાતો એ રહી ગયો અને તે આપણું પોતાનું સ્વરૂપ છે. કેવું છે? તો સચ્ચિદાનંદ રૂપાય, સચિત ને આનંદ, આ ત્રણેય રૂપે જે છે એનું એક રૂપ બને છે તે હું.
અમારે
એટલે માયાથી ઉભો થયેલો ડુપ્લિકેટ હું ને પણ ત્યાગી દીધો.
તો એ ત્યાગ ક્યાં રહ્યો? ત્યાગવા વાળાને ત્યાગ્યો તો તે ચિદાભાસમાં એક અનુભૂતિ રહી, સચ્ચિદાનંદ રૂપે ચિદાભાસમાં. પણ ચિદાભાસમાંથી અજ્ઞાન પણ ત્યાગાઈ ગયું, તો ચિદાભાસ છે એ પોતે ચેતન બની ગયો. ચેતન બની ગયો એટલે અગુણ બ્રહ્મ સ્વરૂપા, અગુણ અને નિર્ગુણ બધું એક સ્વરૂપે થઈ ગયું, જળજળાકાર, બધા બુદ્ધિ, બધા આ બધું મટી ગયું. અને જે લ્યો છે, ત્યાગ પછીની ભૂમિકા કઈ છે, ત્યાગ પછીનો અનુભવ શું છે, એને પણ આપણે જાણી લઈએ. તો સાચી જ્યોતિ વધી, સાચો પ્રકાશ વધ્યો, સાચું ચેતન જે હતું એ વધ્યું. ડુપ્લિકેટ ઊભું થયેલું ભેળસેળ વાળો જે હું હતો કે જે પેદા થયો હતો માયાથી, એનો ત્યાગ થઈ ગયો. અને સાચી જ્યોતિ, સાચું ચેતન કે જે કોઈ દિવસ પેદા નથી થયું અને જે સમાપ્ત થઈ શકતું નથી, જેને ત્યાગી શકાતો નથી, એવું વધ્યું. હવે માની લઈએ કે આપણને રોશની દેખાય છે, તો નિશ્ચિત છે કે રોશની જોવાથી અને જોવા ટાઈમે આપણને આનંદ મળે છે. ઘણા બધાને અનુભવ થાય છે કે રોશની દેખાય છે, બધાને થાય છે. તો એ રોશની એ શું છે? દ્રશ્યોને દેખાડે છે, પણ એ વખતે બધું ત્યાગાઈ ગયેલું છે, તો પ્રતીતિ માત્ર દ્રશ્ય રહે છે. બાહ્ય દ્રશ્યો જે નોખા લાગતા હતા અને એમાં સદભાવ ના થયો તો એ દ્રશ્યો પ્રતીતિ માત્ર રહે છે, પણ પોતાનાથી અભિન્ન થઈ જાય છે, કારણ કે ભિન્નતાની તો વૃત્તિ બને છે, નોખાપણાની વૃત્તિ બને છે, માયા બનાવે છે વિક્ષેપ ભાવના કારણે. તો આવરણ એટલે પોતાને ઢાંક્યો તો ચેતનને, અને વિક્ષેપ એટલે એના બદલે બીજું દેખાડતી હતી. તો આ એક વૃત્તિ હતી બીજું દેખાડનારી. બહારના દ્રશ્યો મારાથી નોખા છે એવું લાગતું હતું, પણ બધો બહારથી ત્યાગ થઈ ગયો છે, સદરૂપતાનો ત્યાગ નથી થયો. સામે પ્રતીતિનો ત્યાગ નથી થઈ શકતો. તો પ્રતીતિ જેવું એમ રહે છે ખાલી, તો શું છે? પોતાનાથી અભિન્ન છે. તો અહીંયા એક દર્શન આપણું ઊભું થાય છે. ત્યાગતા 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 વૃત્તિ ત્યાગી, ઇન્દ્રિયો ત્યાગી, શરીર ત્યાગ્યું, ભાવ ત્યાગા, ત્યાગ કરનારો ત્યાગો, અને છેલ્લે ચિદાભાસ.
એને પણ ખતમ કરી નાખ્યો કે ભાઈ હું તો ચેતન સ્વરૂપે છું. તો ચિદાભાસે પોતે સ્વીકાર કરી લીધો કે હું ચેતન છું, ચિદાભાસ નથી. તો અહીંયા જે બાકીનો બચે છે તે અભિન્નતા થઈ જાય છે, અદ્વૈતતા થઈ જાય છે પોતાની. ઇન્દ્રિયોના વિષયો નથી રહેતા અહીંયા, પણ છતાંય ઇન્દ્રિયોનો વિષય નથી રહેતો, છતાંય કોણ રહે છે? તો અતિન્દ્રિય રહે છે. આ આંખોનો તો વિષય છે જ નહીં, અતિન્દ્રિય છે, એટલે બિન આંખે વગર આંખે જોનારો રહે છે. પણ તોય વિષય છે, પણ વિષયમાં કોઈ લગાવ નથી હોતો. સમજી લો કે મારી સામે મારી હાથની હથેળી રાખી, તમને પૂછું કે આ હથેળી દેખાય છે, તો તમે કહો છો કે આ દેખાય છે. તો હું એ હથેળી માટે કહું છું કે તમે એ હથેળીનો ત્યાગ કરી દો. 5 4 આંગળા એક અંગૂઠા સાથેનો મારો જે પંજો છે એ પંજાનો ત્યાગ કરી દો. તો પંજાનો ત્યાગ તમને કરવાનું કીધું છે, હું પંજો અહીંયાથી ખસેડતો નથી, એમને એમ રાખું છું. તો તમે એમ કહેશો કે બાપુ પંજો તમે તો લેતા નથી, તો હું એમ કહું છું કે મારે એ પંજો લેવો નથી વચ્ચેથી, એ હાથની હથેળી લેવી નથી, અને તમને દેખાતી રહે અને છતાં તમે ભાવથી ત્યાગ કરી દો. તો તમને પ્રતીતિ માત્ર પંજો રહેશે, હથેળી રહેશે, પણ એનો ત્યાગ અંદર થઈ ગયો. ત્યાગનું સ્વરૂપ તમે જાણી લો. અંદર ત્યાગ થઈ ગયો તો ત્યાં એક હથેળી નહીં, બધા દ્રશ્યોનો આવી રીતે દેખાય છે, છતાં ત્યાગ કરી દો. અને ત્યાગ કરતા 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 બધું પ્રતીતિ થાય છે તો નોખી નોખી વૃત્તિ બનતી નથી. તો તે ટાઈમે તમે કોણ છો? એ જે જાણનારો છે એનો તો ત્યાગ થતો નથી. દ્રશ્યો જોવાય તો એની નોખી વૃત્તિ બને છે કે બીજા વિચારો આવે છે, પણ દ્રશ્યો જ પ્રતીતિ માત્ર થઈ ગયા તો નોખી વૃત્તિ બનતી નથી. અહીંયા લાડવો થઈ ગયો પોતાનો, એ વૃત્તિનો નિરોધ થઈ ગયો અને મનનો નાશ થઈ ગયો, મનની શક્તિ હણાઈ ગઈ. સ્વપ્ન જે છે એને આપણે કાયમ પ્રતીતિ માત્ર માનીએ છીએ, એટલે શું અનુભવ થાય છે સપના માટેનો આપણને? સ્વપ્ન કોઈ દિવસ સાચું નથી, તો કોઈ સદભાવ પણ થતો નથી ને એની નોખી પછી પડઉતર રહેતી નથી, એનો ભૂતકાળ યાદ કરતા નથી સપનાનો, ભવિષ્યમાં સપનું કહેતું હતું કે આમ થશે તો આ થઈ જશે તો એનો ભય લાગતો નથી, કારણ કે સપનું થયું, સપનાનો અનુભવ કરનારે કર્યો એ વખતે, સપનું બનનારું બન્યો, એક જ મન બન્યું બધું, પણ સપનાને આખો ત્યાગ કરી દીધો તો એની સાથેનું મન પણ ત્યાગ થઈ ગયું ને. સપનાનું મન હતું એ, સપનાની ઇન્દ્રિયો ત્યાગ થઈ ગઈ, સપનાના સંજોગોનો ત્યાગ થઈ ગયો. તો એ સ્વપ્ન ભલે જાગ્રત થયા છે એટલે જેમ તેમ દેખાતું નથી, પણ સ્મૃતિના પટલ ઉપર સ્વપ્ન પણ ગાયબ થઈ ગયું. ડસ્ટરથી બોર્ડને ભૂંસી નાખી એમ ચોખ્ખું ચોખ્ખું રહે છે, સ્વપ્ન વગરની જાગૃતિ રહે છે. તો કેમ સદભાવ જ કરતા નથી? સ્વપ્ન મિથ્યા છે, જૂઠું છે, એટલા માટે એને શા માટે આપણા અંદર ઘાલીએ? અને છતાં સ્વપ્નાને ઘાલી અને જે જીવતો હોય તો એને બધા પાગલ કહે છે. તો આ વિષય તો છે આપણી સામે, આપણા દ્વારા તો દેખાય છે. તો જ્ઞાનથી જે અનુભવ થાય છે કે મારા દ્વારા દેખાય છે, આનંદદાયી વિષયો છે, પણ વિષયોની પ્રતીતિ માત્ર વિષય જોઈએ છીએ ત્યાં સતત અંતર્મુખતા આપણી ચાલુ રહે છે. એકાગ્રતા બની જાય છે પોતાના સ્વરૂપની અને એકાગ્રતા વધે છે સતત દ્રશ્યોને અંદર ના ઘાલીએ તો. હવે બહારના વિષયોમાંથી છુટકારો મળી ગયો. જ્યારે જ્યારે દ્રશ્યોનો વાદ કર્યો, આંખ જોવાની બંધ નથી કરતા, આંખને સામેથી દ્રશ્યોનો સદભાવ ઘટે છે. એટલે બધા વિષયો આવી રીતના અનુભવો છે, વિષયો છે, પરિસ્થિતિઓ છે, પ્રપંચથી ઉભો થયેલું હું, મારું, તું, તારું, બધાથી છુટકારો મેળવવા માટેની આ જ પ્રક્રિયા છે કે ત્યાગે ન કે અમૃતત્વ માનશું. પણ જો દેખાઈ જાય છે તો એને મનાઈ કરવા વાળો ઉભો થતો નથી. કેમ કે જે દેખાય છે ત્યાં પરમાત્મા જ દેખાય છે, સાક્ષી સિવાય બીજું કાંઈ છે નહીં. તો અજવાળાને આપણે રોશની કહીએ છીએ, એને જ્યોતિ કહીએ છીએ, પણ જ્યોતિ શબ્દ કહીને પણ જ્યોતિ નિરંજન નથી. એ તો નિરંજન જ્યોતિ શું હોય છે? તો બધો ત્યાગ કરતા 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 જે વધે છે પોતાનો, કે જેનાથી કોઈ અંજન થતું નથી, જેનાથી કોઈ સદભાવ થતો નથી, જેનાથી દ્રશ્યો આંખમાં રહેતા નથી, જેનાથી દ્રષ્ટિ દ્રશ્ય રહિતની બની જાય છે, તે નિરંજન જ્યોતિ છે.
હમણાં આવતા.
તો મન અને ઇન્દ્રિયો વગર છે કે નહીં? એ પોતાનું હોવું, જાગૃતિ ના હોય તોય છે, સપનું ના હોય તોય છે, નિંદ્રા ના હોય તોય રહે છે. એટલે બિન બાતી બિન તેલા, વગર તેલથી અને વગર દિવેટથી અખંડ જ્યોતિ પ્રગટતી રહેલી છે. તે બધા પ્રકારના ત્યાગ થઈ જાય ભાવથી, અને કાંઈ પણ જગત ખતમ ના થાય, બધું એમનું એમ રે. ઘરે નથી ત્યાગતા, મકાન નથી ત્યાગતા, ગાડી નથી ત્યાગતા, વાળ નથી ત્યાગતા, કપડા નથી ત્યાગતા, પણ સમજ એ ત્યાગનો પકડી પકડનારો જે હતો અને બટકા ભરવા જતો હતો, સંસાર સારો લાગતો તો એને મૂળમાંથી ત્યાગી દેવાનો.
તો જોવું છે એ પણ એક જ્યોતિ છે અને આપણી પાસે જ છે આ જ્યોતિ, નેત્ર જ્યોતિ છે, તો જેનાથી આપણે જોઈ શકીએ. પણ આ માયા જ્યોતિ છે, નિરંજન જ્યોતિ નથી, સ્વયંભૂ જ્યોતિ નથી. સ્વયં પ્રગટ જે જ્યોતિ છે તે તો ત્યાગ કરીએ છીએ, બધી ઇન્દ્રિયોની જ્યોતિઓ છે તે બનાવેલી જ્યોતિ છે, પણ આ તેલ અને બત્તીની જ્યોતિ છે બધી. આંખ છે, આંખ હટાવી લઈએ,
બધા ટોપ હતા. એટલે હું ખરેખર
કાનને હટાવી લઈએ તો સાંભળવાનું ગયું, તો આ બધા વચ્ચેથી ખસી જશે.
પણ એ તો શું હતું બધું
કેમ કે ઇન્દ્રિયો જીતાઈ જાય અને પોતે પોતાની હયાતી હોવા છતાં ઇન્દ્રિયોનો સદભાવ ના આવે, ઇન્દ્રિયો કમજોર બની જાય, મન કમજોર બની જાય, બુદ્ધિ કમજોર બની જાય, આખું જગત કમજોર બની જાય. અને જે જ્યોતિ વધે છે, ઘટે છે, તે બધી જ્યોતિઓ એ પણ વધવા ઘટવાનું બંધ કરે અને નિરંજન જ્યોતિ બની જાય. તો જો વેદાંતને આપણે સમજીએ અને વેદાંતની નિષ્ઠા પ્રાપ્ત કરવી એ બહુ અઘરું કામ છે, બહુ કઠિન કામ છે. વેદાંત એ સમજવાનો વિષય નથી, પણ ઓપરેશન કરીને પોતાને જોવું અને જેટલું જેટલું વીત એટલે જોવાય છે એ બધાનો ત્યાગ કરી દેવાનો અને છેવટે જોવા વાળાનો ત્યાગ કરી દેવાનો. તો આ જે ભૂમિકા છે આપણી, એના માટે અન્ય બીજો કોઈ ધર્મ, અન્ય બીજી કોઈ સાધનાઓ એનો ઉપાય છે? તો ઉપાય તો છે. ધ્યાન કરીએ છીએ, સાધના કરીએ છીએ, તીર્થયાત્રા કરીએ છીએ, મંદિરમાં મૂર્તિના દર્શન કરીએ છીએ, ભજન ગાઈએ છીએ, કીર્તન વગાડીએ છીએ, નૃત્ય કરીએ છીએ પ્રેમથી. અને આ બધું કરતા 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 જયારે એક જ પકડી જાય નિરંજન જ્યોતિ અને આંખમાંથી આ બધાના કારણે પ્રેમ થાય, એટલે કે ભક્તિ થઈ જાય બધાની, અને આંખમાંથી આંસુ, ગળું કુંઠિત થાય, હૃદય ભરાઈ જાય, કંપારીઓ છૂટતી હોય, અને એ વખતે પણ બધું છૂટી જાય છે ને એકલો પ્રેમ બચી રહે છે. તો પ્રેમ છે તે સાકાર સ્વરૂપ છે પરમાત્માનું, અને પ્રેમને પણ વસ્તુથી મળતો પ્રેમ નહીં, પોતાનો સાક્ષાત જે જ્યોતિ છે એનો આનંદ બચી જાય છે, નિરંજન જ્યોતિનો આનંદ. તો એને આપણે કોઈ દિવસ મટાડી શકતા નથી. પણ આના માટેના ઉપાયો, એક ઉપાયથી ના થતું હોય તો બીજો ઉપાય, તો ઉપાયો બધા મટાઈ શકાય. અને જે નિશ્ચિતતાથી આપણું એ ભૂમિકા તૈયાર થતી હોય એ ત્યાગ કરવા વાળાનો ત્યાગ અને ત્યાગે ન કે, એટલે ત્યાગથી અમૃતત્વ જો પ્રાપ્ત થઈ ગયું તો આપણે બધી બાજુથી કુંડાળાની અંદર શરીરમાં આવી ગયા, બાકીનું બધું છૂટી ગયું. તો બુદ્ધિમાન ભગવાન કહે છે કે દદામી બુદ્ધિ યોગમ. કઈ બુદ્ધિ? કે બધાનો ત્યાગ કરવા વાળી બુદ્ધિ એ પરમાત્મા આપે છે, તે ગુરુના સાનિધ્યથી મળે છે, તે કરુણાથી મળે છે, અને ગુરુ છે ત્યાં સુધી પહોંચાડી શકે છે. અને પહોંચાડી શકે છે એનું લક્ષ્ય કરીને જો આપણી બેસી રહીએ છીએ, ગુરુની કરુણા પહોંચાડી દેશે તો એ કમજોરી છે. પછી વેલ્ડિંગ ગરમ થાય તો વેલ્ડિંગ નથી થતું, બંને છેડા ગરમ થાય તો જ વેલ્ડિંગ થાય છે. એટલે પ્રેમ જેટલો ગુરુનો છે, પ્રેમ કરુણાની છે, ગુરુનો છે કરુણા, પ્રેમ, આ બધો ભાવ એ ગુરુનો છે એટલો ને એટલો શિષ્યનો ભાવ, પ્રેમ અને કરુણા શિષ્યની પણ થાય, બંને એક સ્વરૂપે બની જાય, ગુરુ શિષ્ય, અને વચ્ચે વેલ્ડિંગ થઈ જાય ત્યારે નોખાપણું હતું નથી. એક જ બાતી છે, એક જ જ્યોતિ છે. કોઈ નોખી જ્યોતિ જે હતી ગુરુ અને શિષ્યની એ બંધ થઈ જાય. પછી બધાનું સન્માન, બધામાં રામ જોવાનો એવી દ્રષ્ટિ તૈયાર થાય છે. તો આ ત્યાગથી થાય છે. ઘરનો ત્યાગ કરીએ છીએ તે ભ્રાંતિ છે. એસી નો ત્યાગ કરી દઈએ, પંખાનો ત્યાગ કરી દઈએ, તો પોતાના અહંકારને ઉલટાનો જડ બનાવ્યો. હું 15 વર્ષથી પંખો ચાલુ કર્યો નથી, તો શું કર્યું? અભિમાન વધાર્યું ને પકડી રાખવાનું. તો આ બધું આજે આપણને ચૈતન્યતા જે દેખાય છે, જાગ્રત અવસ્થાના કારણે દેખાય છે, એ ચૈતન્યતા રાત્રે ઊંઘમાં નથી હોતી, પણ ઊંઘમાં પણ જે રહે છે એ નિરંજન ચૈતન્યતા રહે છે, એ નિત્ય છે, એ અસીમ છે, એ અવિનાશી, એ પરમ આનંદ પરમ સુખને આપનારી છે. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ. જેટલા જેટલા નામ અને જેટલા જેટલા રૂપો હતા એનો આધાર કોણ હતો? પણ એ બુદ્ધિ હતી, પણ એવી બુદ્ધિને એક નવી ઋતુંબરા બુદ્ધિ તૈયાર થઈ. મતિ ન લખે મતિ લખે ગમે શુદ્ધ અપાર. અને એ વખતે એમ થાય કે બનેલો હું હતો ખતમ થઈ ગયો, ના રહ્યો હું, તું અને હું એક થઈ ગયા. અત્યાર સુધી તું કહેતો હતો એને હવે હું કહેવા માંડ્યો છું, કારણ કે એક જ હું હતો, જે ભ્રાંતિ વાળો હતો એ ગયો, બે હું હતા નહીં. જેને અત્યાર સુધી હું તું કહેતો હતો, તે કહેતો હતો, મારાથી દૂર છે એમ કહેતો હતો, તો એને હું કહેવા માંડ્યો તે હું છું તત્વમસી. અને તે હું છું તો ક્યાં છું? તો કોઈ દૂર નથી, કોઈ બીજો નથી, કોઈ એને મળવામાં દેરી નથી, ના દૂર હે, ના દુજા હે, ના દેરી હે. અને આવું જે પોતાનો અનુભવ કે જે સદાય નિત્ય છે અને જેટલું જેટલું નિત્ય નથી એ બધું એ ઝેર વગરની કોથળી હોય ને નાગની, એવું થઈ જાય. તો સૂર્યનો પ્રકાશ જાય, આંખનો તેજ જાય, બધી ઇન્દ્રિયોનું તેજ જાય, પણ આ બધી જ્યોતિઓ છે તે કોકના આધારે હતી. પણ જ્યોતિષામપી સત જ્યોતિ, એવી જ્યોતિ કે નિરંજન જ્યોતિ, સ્વપ્રગટ જ્યોતિ, સ્વયંભૂ જ્યોતિ, અને કદી સળગાવી ના પડે અને કદી ઓલવાય નહીં એવી જ્યોતિ ત્યાગથી પ્રાપ્ત થાય છે. સચ્ચિદાનંદ ભગવાનની જય, રામચંદ્ર ભગવાન જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. કૃષ્ણ બાપાની જય. ભજન ગાય છે, ગાઓ ગાઓ.
સદગુરુ ભગવાનની જય. કર ભજન કર મન ભજન કર, તું ભજી લે ભગવાનને. વિષયોની વાસના દૂર કરી તું સમરી લે શ્રી રામને. અવળા ઉધામાં છોડી દે તું, છોડ મનના કામને. આરોગ સમ છે ભોગ સર્વે, જોડ ચિત્તમાં યોગને. ખાવે પીવે સૂંઘે ચખાડે વાસના મન મોહને. છે અહમતા મમતા ઘણી તે મન તણા સંયોગને. છે દોષનું એ મૂળ સગળું સુખ દુઃખના વિયોગને. સાચું નથી જાણ્યું તે સુખને, તેથી લાગ્યું વીતને. આ ગુણ થકી ગુણ આચરે, વિલસે છે માયા બ્રહ્મને. પ્રગટે છે દીપક દીપક થકી પ્રગટાવે બ્રહ્મથી બ્રહ્મને. એ અખંડ આનંદ મૂળ કારણ જાણી લે નિજ નામને. સદગુરુ શરણમાં જાગીને તું માણી લે ગુરુ ધામને. સગરમ કહે સદગુરુ પ્રતાપે ઓળખિયા શ્રી રામને. હૃદયામાં નિત રાખજો, કરુણા કરી છે દાસને. કર ભજન કર મન ભજન કર, તું ભજી લે ભગવાનને. વિષયોની વાસના દૂર કરી તું સમરી લે શ્રી રામને. સદગુરુ ભગવાનની જય.
જય હો, જય હો, જય હો બાપા, ધન્યવાદ, ખૂબ ખૂબ મોજ.